એવું કહેવાય છે કે શિયાળા દરમિયાન તમે જે પણ કંઈ ખાઓ છો ને એનો લાભ તમને આખું વર્ષ મળે છે. તો શિયાળાની અંદર વસાણા તો દરેકે ખાવા જોઈએ અને સૌથી ફાયદાકારક વસાણું હોય ને તો એ છે મેથીના લાડુ. પણ મેથીની કડવાશના કારણે આ વસાણું ઘણા બધા લોકોને નથી ગમતું અને નામ સાંભળીને થોડું મોઢું પણ વગાડે છે. પણ આજે આપણે મેથીના લાડુ એવી રીતે બનાવવાના છે કે જેથી એની અંદર તમને કડવાશ નહીં લાગે અને બીજા વસાણા જેટલું જ આ વસાણું પણ તમને ચોક્કસથી ભાવશે. તો સૌપ્રથમ તો આપણે મેથી લઈશું. તો અત્યારે મેં અડધો કપ ભરીને મેથી લીધી છે. આ મેથીને મિક્સર જારમાં આપણે ઘરે પીસી અને પાવડર તૈયાર કરી લઈશું. તમે મેથીનો જે માર્કેટમાં પાવડર તૈયાર મળે છે એ પણ લઈ શકો, પણ આ રીતે તમે ઘરે પણ સરળતાથી બનાવી શકો છો. મિક્સર જારની અંદર એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય છે અને કદાચ થોડું કકરું રહે તો પણ વાંધો નથી. હવે એક બાઉલની અંદર કાઢી આપણે જેટલી મેથી લીધી હોય એનાથી ડબલ દૂધ લેવાનું છે અને મેથીને દૂધની અંદર આપણે પલાળીને રાખીશું લગભગ અડધાથી પોણા કલાક માટે. આ રીતે જ્યારે તમે લાડવા તૈયાર કરશો ને તો તમારા લાડવામાં મેથીની કડવાશ નહીં આવે. દૂધની અંદર મેથી પલળી જશે અને સરસ ફૂલી જશે અને એના કારણે એની જે કડવાશ છે ને એ ઓછી થઈ જશે. જનરલી આપણે મેથીના લાડવા બનાવીને તો ડાયરેક્ટ મેથીનો જે લોટ એટલે કે પાવડર એ લાવીને કાચો જ ઉપયોગમાં લઈએ છીએ, પણ જો આ પ્રોસેસ કરીને પછી તમે બનાવશો ને તો તમારું વસાણું એટલે કે મેથીના લાડુ ખૂબ જ સરસ બનશે. હવે આપણે લઈશું એક કપ ભરીને બદામ. ડ્રાયફ્રૂટ અત્યારે મેં કાજુ, બદામ, કિશમિશ લીધા છે, અખરોટ લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો. અડધો કપ આપણે અખરોટ લઈશું. એક કપ બદામ લેવાની છે, અડધો કપ અખરોટ અને અડધો કપ આપણે લીધા છે કાજુ. તો ટોટલ મેં બે કપ ભરીને ડ્રાયફ્રૂટ લીધા છે અને અડધો કપ મેં કિશમિશ લીધી છે. ત્યારબાદ આપણે લઈશું મખાના. મખાનાને નેચરલ ઇમ્યુનિટી બૂસ્ટર કહેવાય છે. તો અત્યારે મેં બે કપ ભરીને મખાના લીધા છે. આ રીતે આપણે બધી વસ્તુઓ પહેલાં માપથી કાઢીને રાખવાની, તો આપણું જે કામ છે ને એ ખૂબ જ ઇઝી થઈ જશે. વન ફોર્થ કપ મેં મગજતરી લીધી છે. બે ટેબલ સ્પૂન જેટલી આપણે ખસખસ લઈશું. તો વન ફોર્થ કપનું અડધું માપ લેશો એટલે બે ટેબલ સ્પૂન થઈ જશે. અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે તલ લેવાના છે. એક કપ ભરીને મેં ડેસિકેટેડ કોકોનટ લીધું છે. હવે આપણે ઘી લઈશું અને જે ડ્રાયફ્રૂટ છે ને એને સાંતળી લઈશું. તો મેં અત્યારે બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઘી લીધું હતું અને બદામને આપણે એની અંદર સાંતળવાની છે. દરેક ડ્રાયફ્રૂટ આપણે અલગ અલગ સાંતળીશું. તમે ડ્રાયફ્રૂટ કાચા પણ લઈ શકો, પણ આ રીતે તમે ઘીની અંદર સાંતળશો ને તો એ થોડા ક્રન્ચી બનશે, એની જે શેલ લાઈફ છે એ વધી જશે. એટલે કે મેથીના લાડવા જે અત્યારે આપણે બનાવીશું એ બહાર જ તમે દોઢથી બે મહિના સુધી સ્ટોર કરી શકશો. તો બધા અત્યારે આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર કાજુ એડ કરી દઈશું.
તમારે જો પિસ્તા નાખવા હોય તો તમે પિસ્તા પણ એની અંદર નાખી શકો, મેં અત્યારે નથી નાખ્યા. ડ્રાયફ્રૂટ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો, ફક્ત એનું માપ તમારે બે કપ જેટલું લેવાનું. અને ડ્રાયફ્રૂટને જ્યારે આપણે શેકીએ ને તો ગેસની ફ્લેમને સ્લો રાખવાની. તો કાજુ શેકાઈ ગયા છે થોડા, તો હવે એની સાથે આપણે અખરોટ પણ એડ કરી દઈએ. કાજુનો કલર ચેન્જ ના થવો જોઈએ એ રીતે આપણે શેકવાના છે. તો ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખશો ને તો કલર આવી જશે, પણ સરસ શેકાશે નહીં, ક્રન્ચી નહીં બને. અને હવે આપણે જે કિશમિશ છે એને પણ થોડી શેકી લઈશું. ઘી એડ કરવાની જરૂર નથી, ફક્ત આપણે એને થોડી જ આ રીતે પેન ગરમ છે ને થોડું ઘી છે તો એની અંદર એને શેકી લેવાની છે. હવે આ બધા જ જે ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખ્યા છે એને ઠંડા થવા દેવાના છે અને ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં ક્રશ કરીશું. હવે ફરીથી થોડું ઘી લઈશું અને એની અંદર આપણે મખાનાને શેકીશું. મખાનાને પણ આપણે સ્લો ફ્લેમ પર શેકીશું, એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો મખાના શેકવામાં લગભગ આપણને પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. તમારી પાસે જો માઇક્રોવેવ હોય તો તમે એને માઇક્રોવેવમાં કરી શકો, તો તમારું કામ થોડું ઝડપથી થઈ જશે. તો મખાના મેં શેકી લીધા છે. ફરીથી થોડું ઘી લઈશું અને એની અંદર આપણે કોપરાનું જે છીણ હતું એ નાખીશું. તમારી પાસે સૂકું કોપરું ઘરમાં હોય તો તમે છીણીને પણ લઈ શકો, તો એ પણ તમારે ક્વોન્ટિટીમાં એક કપ લેવાનું. મેં અત્યારે તૈયાર જે બુરું આવે છે ને એ લીધું છે. એને પણ થોડી વાર માટે શેકી લઈએ અને એક અલગ પ્લેટમાં કાઢી અને રહેવા દઈએ. આ જે મેથીના લાડુ છે ને આમાં પ્રમાણે તમે બનાવશો તો લગભગ સવાથી દોઢ કિલો જેટલા બનીને તૈયાર થશે. અને ઘી આપણને આમાં ટોટલ લગભગ ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલું જોઈશે, પણ અલગ અલગ તબક્કે આપણે ઘી લેવાનું છે. હવે ફરીથી થોડું ઘી મૂકી મગજતરી, ખસખસ અને તલને આપણે શેકવાના છે. આ બધા જ જે બિયા છે ને એની અંદર નેચરલ તેલ રહેલું હોય છે અને ઠંડીમાં આપણી જે સ્કીન છે ને એ લુખી થઈ જતી હોય છે. તો આ જે તેલી બિયા છે એના કારણે આપણી સ્કીન એકદમ સરસ સ્મૂથ રહે છે. તો એને પણ આપણે શેકીને અલગ પ્લેટમાં કાઢી દઈએ. ફરીથી આપણે ઘી લઈશું અને એની અંદર આપણે લોટને શેકવાનો છે. તો મેં અત્યારે એક કપ ઘઉંનો લોટ લીધો છે. જેટલી મેથી હોય એનાથી ડબલ તમારે ઘઉંનો લોટ લેવાનો છે, એટલે કે એક કપ ભરીને આપણે ઘઉંનો લોટ લઈશું. જે રોટલી બનાવવા માટે વાપરીએ એ જ લેવાનો છે અને સ્લો ફ્લેમ પર એને શેકીશું. લોટ એકદમ સરસ આપણો શેકાવો જોઈએ. લોટ તમે જ્યારે શેકતા હશો ને તો ખૂબ જ સરસ એની સુગંધ આવશે. જેવી રીતે આપણે સુખડી બનાવીને શેકીએ ને બસ એવી. મને થોડું ઘી ઓછું લાગી રહ્યું હતું તો મેં અત્યારે ફરી થોડું ઘી એની અંદર એડ કર્યું છે. તમે જો ઈચ્છો તો આની અંદર તમે ઘઉંના લોટની સાથે ચણાનો લોટ પણ લઈ શકો, એટલે કે અડધો ચણાનો લોટ અને અડધો ઘઉંનો લોટ. તો લોટ અત્યારે આપણો સરસ શેકાઈ ગયો છે, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો મને આટલો લોટ શેકવામાં લગભગ પંદર એક મિનિટ જેટલો સમય લાગ્યો હતો. હવે આ રીતનું એક પહોળું વાસણ લઈ લઈશું અને બધી જ વસ્તુ જે આપણે શેકીને તૈયાર કરીશું, ગ્રાઇન્ડ કરીને તૈયાર કરીશું ને એને આમાં મિક્સ કરતા જઈશું. આ મેઝરમેન્ટથી તમે મેથીના લાડવા બનાવી તમારે જો નાનો એવો ગૃહ ઉદ્યોગ શરૂ કરવો હોય ને તો પણ કરી શકો, એટલા પરફેક્ટ બને છે.
હવે આપણે અડધો કપ ગુંદર લઈશું. અત્યારે મેં બાવળનો ગુંદર લીધો છે. બાવળનો ગુંદર ઘરના નાના મોટા દરેક વ્યક્તિ ખાઈ શકે છે અને જ્યારે પણ બાવળનો ગુંદર લો તો આ રીતનો નાનો વ્હાઈટ કલરનો લેવાનો અને ઘી એની અંદર એડ કરીશું લગભગ અઢી મોટા ચમચા જેટલું અને ગુંદરને આપણે ફૂલાવી લેવાનો છે. તમે જો ઈચ્છો તો મિક્સર જારમાં એનો પાવડર કરીને પછી પણ શેકી શકો અથવા તો આ રીતે ઘીની અંદર ડાયરેક્ટ ગુંદરને નાખીને શેકી શકો. ઘી તમારું એકદમ સરસ ગરમ હશે એટલે થોડી જ વારમાં ગુંદર એકદમ સરસ મોતીના દાણા જેવો ફૂલવા માંડશે. ગુંદર આપણા હાડકાને મજબૂત બનાવે છે, તો ગુંદરનો ઉપયોગ દરેક વ્યક્તિએ શિયાળા દરમિયાન ચોક્કસથી કરવો જોઈએ. અને ગુંદરને આપણે એકલો નથી ખાઈ શકતા એટલે આ રીતે વસાણામાં મિક્સ કરીને એને ખાવામાં આવે છે. તો આ જે વસાણું છે ને એ રોજે એક તો ખાવું જ જોઈએ. એના કારણે તમને કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, પગમાં કળતર હશે, ઢીંચણમાં દુખાવો હશે, એ બધા જ દુખાવામાં તમને રાહત મળશે. હવે જેટલી વસ્તુ આપણે ઘીમાં શેકીને રાખી એ દરેકને અલગ અલગ ગ્રાઇન્ડ કરીશું. એકસાથે ગ્રાઇન્ડ કરશો ને તો શું થશે, નાની વસ્તુ જલ્દી પીસાઈ જશે અને મોટી થોડી અધકચરી રહી જશે, એટલે અલગ અલગ એને પીસવાનું છે. ડ્રાયફ્રૂટ આપણે સાથે પીસી લઈશું અને દ્રાક્ષ એની અંદર નાખી દઈશું અને પલ્સ મોડ ઉપર જ આ બધી વસ્તુઓને તમારે ગ્રાઇન્ડ કરવાની છે, નહીંતર શું થશે કે જે ડ્રાયફ્રૂટ છે ને એમાંથી તેલ નીકળશે. હવે આપણે જે ગુંદર સાંતળીને રાખ્યો હતો એને પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તમે ઈચ્છો તો વાટકીથી એને પ્રેસ કરીને પણ લઈ શકો છો. અને સાથે આપણે જે તેલીબિયા એટલે કે મગજતરી, તલ લીધા હતા, ખસખસ હતી, એ બધી વસ્તુઓને આપણે એની અંદર એડ કરી દઈએ. અને ગુંદરને આપણે ઘીમાં સાંતળ્યો છે તો એની અંદર ઘી હશે એટલે ગ્રાઇન્ડ કરશો ને તો આ રીતનું તમને થોડું લિક્વિડ જેવું લાગશે અને એના કારણે જ આપણા લાડુમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. પછી આપણે જ્યારે ગોળને ઓગાળીશું ને તો વધારે ઘી એની અંદર આપણે એડ નહીં કરવું પડે. મિક્સ કરવાનું છે અને ત્યારબાદ એની અંદર આપણે જે કોપરાનું છીણ શેકીને રાખ્યું હતું એ એડ કરીશું. ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલી મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને થોડું આપણે જાયફળ નાખીશું. તમારી પાસે જાયફળનો પાવડર હોય તો હાફ ટીસ્પૂન નાખવું. તો જાયફળ અને ઇલાયચી સુગંધ માટે છે, એટલે તમે તમારી ચોઈસ પ્રમાણે એની ક્વોન્ટિટીને પણ પ્લસ માઇનસ કરી શકો. અને હવે આપણે બધી વસ્તુઓને અત્યારે એકવાર મિક્સ કરી લઈએ. આ રીતે થોડું થોડું એડ કરતા જઈએ ત્યારે મિક્સ કરતા રહેવાનું, એટલે બધું જ વસ્તુ એકબીજાની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. કારણ કે જો એકવાર આપણે ગોળનો પાયો કરીને નાખીશું ને તો પછી તમે બરાબર પહેલાં મિક્સ નહીં કર્યું હોય ને તો પણ એની અંદરનો જે ટેસ્ટ છે ને બરાબર નહીં આવે. તો આ રીતે એને આપણે મિક્સ કરીશું. હવે આપણે જે થાળીમાં ડ્રાયફ્રૂટને રાખ્યા હતા ને એમાં ઘી છે, તો એની અંદર આપણે લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું કાટલું પાવડર અને ત્રણ ટેબલ સ્પૂન આપણે સૂંઠ નાખીશું. તમારી પાસે કાટલું પાવડર એટલે કે જે બત્રીસું આવે છે એ ના હોય તો તમે ગંઠોડા બી નાખી શકો. ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં સાતળ્યા હોય એટલે એની અંદર ઘી હોય, તો આ રીતે જે કાટલું પાવડર છે ને સૂંઠ છે ને એને થાળીમાં લૂસી લેવાનું, એટલે જે પણ ઘી છે એ બધું જ એની અંદર આવી જાય.
અને એની પણ ક્વોન્ટિટી તમને જો વધારે વસાણામાં આનો ટેસ્ટ ગમતો હોય, ફ્લેવર ગમતી હોય તો એડ કરી શકો છો. તો પાંચ ટેબલ સ્પૂન સુધી તમે નાખી શકો. પાંચ ટેબલ સ્પૂન કાટલું પાવડર, પાંચ ટેબલ સ્પૂન સૂંઠ પાવડર. તો એને પણ આપણે મિક્સ કરી લઈએ. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જે મેથી પલાળીને રાખી હતી તો એને પલળીને લગભગ પોણા કલાક જેટલો સમય થઈ ગયો છે. મેથીની અંદર જે દૂધ હતું ને બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે અને આ રીતનું એનું ટેક્સચર છે. હવે આપણે મેથીને શેકવાની છે, તો એના માટે આપણે ઘી લઈશું. તો એક મોટો ચમચો મેં ઘી લીધું છે અને મેથીનું જે ટેક્સચર છે ને અત્યારે આ રીતે તમને આપણે જે ખીચું બનાવીએ ને એના જેવું દેખાશે, પણ જેમ જેમ તમે એને શેકશો ને એમ આપણે જે લાપસી બનાવી હોય ને, જે કંસાર બનાવ્યો હોય, સોરી લાપસી નહીં કંસાર, છૂટો જે કંસાર હોય છે ને એના જેવું થઈ જશે. તો એમાં તમને લગભગ દસેક મિનિટ જેટલો સમય લાગશે. તો આ પ્રમાણે તમને ટેક્સચર મળશે. સ્લો ફ્લેમ રાખવાની છે અને જાડા તળાવાળું વાસણ લેવું. મેં અત્યારે નોનસ્ટિક જ લઈ લીધું હતું એટલે કોઈપણ વસ્તુ આની અંદર ચોંટે નહીં. તો દસેક મિનિટ જેટલા સમય પછી તમને આવું ટેક્સચર દેખવા મળશે, જે રીતનું કંસારનું હોય છે. તો આ સ્ટેજ ઉપર આવો પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો મેથીને આ રીતે શેકીને એકદમ છૂટી કરી લેવી જરૂરી છે. એનું જે ટેક્સચર છે ને એ ભેગું ભેગું નહીં પણ આ રીતનું છૂટું થવું જોઈએ, એટલે એકદમ સરસ એ શેકાઈ જશે. તો મેથી પણ આપણી ઘીમાં શેકાઈને તૈયાર થઈ ગઈ છે. જો એમાં કચાશ રહી જાય ને શેકવામાં તો પણ મેથીની કડવાશ લાગશે, એટલા માટે જ મેં તમને કીધું કે આ સ્ટેજ ઉપર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. તો એને પણ આપણે બધી વસ્તુઓની સાથે મિક્સ કરીએ. તો અત્યારે આપણું જે બેઝિક આખો બધો જ મસાલો કહેવાય ને તૈયાર થઈ ગયો છે. એટલે તમારી પાસે જો સમય હોય પહેલાં તો તમે આ પ્રમાણે તૈયાર કરી શકો. પછી હવે આ વસાણું જે છે તો વધારે છે, તો તમારે એકલા હાથે બનાવવાનું હોય ને તો એને બે પાર્ટમાં આપણે ડિવાઈડ કરી લેવાનું છે. કારણ કે આપણે જ્યારે ગોળ મેલ્ટ કરીને એની અંદર નાખીશું ને તો લાડવા તમારે ઝડપથી વાળવા પડશે, કેમ કે ગોળ ઠરશે ને તો પછી તમે લાડવા નહીં વાળી શકો. તો એટલા માટે અત્યારે આ વસાણાને હું બે પાર્ટમાં ડિવાઈડ કરી દઉં છું. હવે તમારી પાસે જો સમય ના હોય તો તમે આમાંથી એને ઠારીને methi pak પણ બનાવી શકો, પણ આજે આપણે મેથીના લાડવા બનાવીએ છીએ એટલે મેં એને બે પાર્ટમાં કરી દીધું છે. તમારા ઘરમાં અન્ય સભ્ય હોય જેની તમે મદદ લઈ શકતા હોય તો તમે એકસાથે પણ કરી શકો, પણ હું અત્યારે એકલા હાથે બનાવું છું તો મેં આ રીતે એને ડિવાઈડ કરી દીધા છે. હવે ફરીથી આપણે થોડું ઘી લઈશું અને એની અંદર ગોળ એડ કરીશું. તો અત્યારે આપણે જે વસાણું કર્યું ને એના માટે ટોટલ આપણને સાડા ત્રણસો ગ્રામ જેટલા ગોળની જરૂર પડશે. ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ ગોળ તમે લઈ શકો. તો ગોળને પણ આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ, એટલે પહેલો જે ગોળ છે એને થોડો મેલ્ટ કરી અને આપણે જે વસાણું અડધું કર્યું છે એની અંદર ઉમેરી દઈશું. ધ્યાન રાખવાનું છે કે ગોળને એકદમ સ્લો ફ્લેમ પર આ રીતે મેલ્ટ કરવાનો છે. અને મેં જે ગોળ ઉપયોગમાં લીધો છે એ કોલ્હાપુરી ગોળ છે. તમે જો દેશી ગોળ લેશો તો કલર હજુ વધારે ડાર્ક થશે. અને ગોળને ફક્ત આપણે મેલ્ટ કરવાનો છે, પીગાળવાનો છે. જો થોડો પણ આગળ જશે ને પાયો બનશે ને તો લાડવા તમારા કડક બનશે. તો બસ આ રીતે ગોળ પીગળે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો અને એને આપણે વસાણાની સાથે મિક્સ કરી લઈશું.
તો ગોળની ક્વોન્ટિટી પણ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો, એટલે તમને ઓછું ગળ્યું જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલો ગોળ પણ ચાલી જશે. ગરમ છે એટલે આપણે પહેલાં આ રીતે થોડું ચમચાની મદદથી મિક્સ કરીશું અને ત્યાર પછી હાથેથી ફટાફટ એના લાડવા વાળવાના છે. થોડું ગરમ લાગશે, પણ જો ઠંડુ થશે ને તો પછી તમે લાડવા નહીં બનાવી શકો. અને જ્યારે તમે લાડવા બનાવતા હશો ને તો હાથમાં તમારા ઘી લાગશે, તમને એવું થશે કે બહુ વધારે ઘી છે, પણ આ લાડવામાં લાડવા ઠરી જાય પછી ઘી બધું એની અંદર એબ્ઝોર્બ થઈ જાય છે. બીજા દિવસે તમે ખાશો ને તો તમને એમ લાગશે કે અંદર ઘી નાખ્યું જ નથી, લાડવા એકદમ ડ્રાય થઈ જશે. તો મેં બધા જ લાડવા વાળી લીધા છે અને સાઇઝ મેં બહુ વધારે મોટી નથી કરી, જેથી એક સમય એક જ લાડવો આખો એક વ્યક્તિ ખાઈ શકે. તો લાડવાને તમને હું તોડીને પણ બતાવીશ તો તમને ખબર પડશે કે એનું જે ટેક્સચર છે કેટલું સરસ છે. તો એકવાર તો તમારે આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરવી પડશે. મેથીના લાડુની આ રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીએ.